તો પસીનો એકદમ ભરવા માંડ્યો.
મેં
અરે અત્યારે તો આજ જવા દે, ચક્કર આવે છે હજી થોડા થોડા ચક્કર આવે.
હજી કે
આમ તો જો પસીનો વરસતી.
તો મિત્રો કેમ છે, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને મમ્મી અત્યારે અહીં જો શાક રોટલી એવા બનાવ્યું છે. મેં શું બનાવ્યું ભાઈ?
ટમેટાનું શાક, રોટલી, સંભારો, લાડુ,
વાવ, અને આ શું હે? આ
એ તો ખીચડી છે આંબાની.
ખીચડી. અને ગણપતિ ગણેશ ચોથ હતી તો અમારે જો લાડવા હજી કેટલા કર્યા હતા મય?
સાત
સાત લાડવામાંથી હજી ત્રણ લાડવા પડ્યા છે. આજે ગણેશ ચતુર્થી બે દી થઈ ગયા વહી ગયેલા, પછી સાત લાડવા પડ્યા, ઓલા સાત લાડવા કર્યા હતા ને હજી ત્રણ લાડવા પડ્યા છે.
અધૂરા છે.
જોવો તમે.
મમ્મીની તબિયતમાં ભાઈ થોડી ખરાબી છે. કાલે ઠંડી લાગતી હતી, આજ ગરમી થવા માંડી.
વાહ,
એવી ઓલા એ દવા આપી દીધી ને તો પસીનો જ વરે, પસીનો જ વરે.
હા, પસીનો
હા, ને શરદી થઈ ગઈ ગરમીની.
ગરમીથી
કાલે પરમ દિવસે કેવી ઠંડી આવતી હતી, તો કાલે ડૉક્ટરની દવા પીધી ને તો પસીનો એકદમ ભરવા માંડ્યો. વરસે
ઓલી, કારણ કે હાઈ પાવરની દવા હોય ને તે હાવ એટલે જો આમ પસીના ભરવા માંડે ગાયો ઘા.
પીડા મટાડી દીધી હો, પગની પીડા બધી બંધ થઈ ગઈ.
હે બધી.
કાલે કેવી તકલીફ હતી, આજ ગોઠણમાં અને પેની તો માંડી નહોતી હકતી.
હા, તો હવે બધું મટી ગયું.
આ દવા પીધી એટલે સ્ટીરોઇડ આવશે મને એમ છે, ભાઈ રેડું જ પાડતો હતો
સ્ટીરોઇડ ના હોય, સ્ટીરોઇડ સ્ટીરોઇડ મિત્રો દવા ક્યાં પીવાની હોય ખબર?
રામ.
કે તમારો ફૂલ સ્ટેમિના જોતી હોય ને ત્યાં સ્ટીરોઇડ પીવાની હોય. કે ધોળવા ગયા હોય ને તમારા પગ દુખતા હોય ને તમારે આમ ધોળવું હોય ને વધારે ફૂલ મહેનત કરવી હોય ને તો તમે સ્ટીરોઇડ પીવો ને તો આપે નહીં. એમને એમ તો મેડિકલમાંથી આપે નહીં, તમારે એને પ્રૂફ દેખાડવું પડે, ડૉક્ટર પાસેથી સિગ્નેચર કરાવીને દેવી પડે, બરાબર? ત્યાં સ્ટીરોઇડ આપે. ત્યાં મારી મમ્મી ગમે એ દવા આવે ને તો એને હેવી લાગે તો એમ કે સ્ટીરોઇડ આપી કે.
પણ આમ તો જો પસીનો વરસતી.
હા, પણ એવું ના હોય મેં પસીનો તો વરે તારે, કારણ કે ગરમીની આ ઓલી દવા હે ને.
કાલે ઠંડી લાગતી હતી, મને ઠંડી લાગે જ નહીં.
હમ આવડા શરીરમાં ક્યાંથી ઠંડી લાગે મેં?
અરે અત્યારે તો આજ જવા દે, ચક્કર આવે છે હજી થોડા થોડા ચક્કર આવે.
હજી જોવો મારી મમ્મીની તબિયત ખરાબ થઈ ગઈ તો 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 બે હાલેડું ગાઈ દો પછી હુવરાઈ દે તને.
દવા પી લીધી ત્રણ ત્રણ અત્યારે, એક બપોરે ને બે સાંજે.
ત્રણ. હા,
દવા પી લે એટલે આ ભાઈ રાજા હાવ.
રાજા રાજા કો રાની સે પ્યાર હો ગયા,
દવા એથી જ મારું શરીર હાલે છે. મેરી મમ્મી કો દવા સે પ્યાર હો ગયા.
મેરી મમ્મી કો દવા સે પ્યાર હો ગયા.
से प्यार, दवा के बिना उसका नहीं चलता હાથ પગ.
ડેઈલી આપણે ઓલું શું કહેવાય, આ તો વ્યસન જેવું થયું કે ડેઈલી આપણે એક ડોઝ દેવો પડે ને તઈ માણસ હાજુ રહે.
હા,
તો એ તો કેટલાક દી હાલે કયો તમે?
માણાને ફાક્યુંનું ને દારૂનું કેમ વ્યસન હોય એમ મને દવાનું વ્યસન થઈ ગયું.
હમ તો મેં નુકસાની હે
પણ તો હાલતું જ ને, તને ખબર છે ને કાંઈ લાલી નહોતી હકતી, બધું કામ પડ્યું તું ખબર ને.
એને કઈ નહીં ને. તો મિત્રો હે ને આ પગની પેની દુખે, આ દુખે, આ આ તરિયા દુખે.
તરિયા
બોલો મિત્રો, મારા પપ્પા ઓફ થઈ ગયા હતા ને ત્યારે હે ને મારા મમ્મીની એમને એમ તકલીફ હતી કે બે એકાયરા બોદરેશન આવી ગયા હતા, માનસિક ટેન્શન આવી ગયું હતું.
માનસિક
અને તકલીફ એને ને એક બાજુનું આખું બોડી ખેંચાતું હતું. અમે દેખાડ્યું, બધું વસ્તુ દેખાડી કે ભાઈ પેરેલિસિસનો હુમલો તો નથી ને, તો કાંઈ હતું નહીં.
ગરમી થાય છે.
પણ છે ને એની એક નસ દબાઈ જાય, બહુ વધારે ટેન્શન લે ને તો મગજ ફૂલાવાનું જ છે, તો મગજ ફૂલે ને તો મગજથી ઉપર જે નસ જાય ને એ છે ને જમણી બાજુની આખી નસ દબાઈ જાય, એટલે એનું મોઢું ત્રાહું થઈ જાય છે. હવે મોઢું ત્રાહું થઈ જાય ને તો ભાઈ એમ જ કહે કે મને પેરેલિસિસ છે, મને પેરેલિસિસ છે, પણ પેરેલિસિસ નથી. અમને પહેલાં એવું લાગતું હતું, અમે ઘણા ડૉક્ટરને નિદાન કરાવ્યું, દેખાડ્યું, બધી વસ્તુ કરી, તોય પણ છતાં હે ને એનું રિઝલ્ટ હજી લગી અમને કાંઈ મળતું જ નથી. એમ કીધું કે બેન તમે ટેન્શન હે ને, ડૉક્ટર ઘણા ડૉક્ટરે તો હે ને એવી દવા આપી કે તમારે ટેન્શન જ ના આવે, તમે ખુશ ખુશ જ રહ્યો. મેં આપી કે નહીં તને એવી દવા?
ટેન્શન તો નથી, પણ હવે તો વધવામાં છે એટલે બતાવવું તો જોહે. એની હિસાબે એક બાજુ છે તકલીફ થાય બધે થઈ.
હમ એટલે આ જમણી બાજુનું હે ને આખે આખું શરીરમાં તકલીફ થાય છે, તો એ કેની હિસાબે થતો એ જ નથી ખબર. નસ દબાય છે બરાબર, એટલી ખબર છે, તો હવે નસ દબાય છે તો એને હાજી કેવી રીતના કરવી આપણે એ જોવાનું. હાલો પેરેલિસિસ થઈ ગયું હોય ને તો મિત્રો તમને ખબર છે કે એક ફેરી પેરેલિસિસ આવી ગયો ને તો ભાઈ એ એ બાજુનું અંગ છે ને પાછું એમને એમ રહી જાય, એ ખોટું પડી જાય.
એ લોહીનું એ થાય ને તો તું જોઈ ને તો તને એમ થાય કે પેરેલાઇઝ જ મમ્મીને તકલીફ.
હમ
મોઢું આગળ જ થઈ ગયું હતું.
થઈ ગયું તું તો ટેન્શન શું કરવા લે, ઉપાધિ ના કર,
કઈ ટેન્શન નથી હવે તો, કઈ ટેન્શન લેતી જ નથી.
તો ઉપાધિ ના કર.
મને આ થોડી તકલીફ છે એટલે થઈ જાય, થોડીક વાર બેઠી રહું નસ દબાય એટલે.
એટલે એવું હે ભાઈ, જો ટેન્શન લીધે કાંઈ થવાનું નથી, ખોટા આપણા ઘરમાં હે ને નુકસાની થવાની હે, બરાબર, હોય સો ટકા. તોય હું મારા મમ્મીને તો ઘણી ફેરી કહું કે ભાઈ ટેન્શન ના લે, હવે ભાઈ અમારે બધી જવાબદારી સાચવવી, અમારે બધું કરવું હે બરાબર, તો તું શું કરવા ટેન્શન લે? પણ ઉપાધિ શું એક છે ખબર એને, લગન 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 ને લગન લગન જ ગમે ત્યાં આવશે ને એના મનમાં એ જ ગુમરા મારે કે એને બાય ચડી જાય ને તો એ કે હું ન્યાલ થાવ.
હા, લગ્ન આવ્યા. એક છોકરાના લગ્ન થઈ જાય તો નિવૃત્ત થઈ જાવ. એક છોકરાના થઈ જાય ને તો હું ટેન્શન મુક્ત બની જાઉં.
<laughs> પણ થઈ જાય તારા દીકરા વાંઢા નહીં થઈ જાય
મારા દીકરા વાંઢા ટાઈમ થાય એટલે બસ કરવું, પણ તારા નથી કરવા જાય, ઉતાવળ કરમાં.
એમ નહીં.
તારા લગ્ન નથી કરવા, તું ઉતાવળ ન કરતો.
પણ મારા લગ્નની મારે તો કરવા જ નથી મમ્મી.
ભાઈનું થાય પછી તારું કરવાનું.
આપણે જો મિત્રો એને મોજ મજાની લાઈફ જીવી, બરાબર, આપણું એ જ ડાયરેક્ટ આમ છે ડિસિઝન કે આપણે મોજ મજાની લાઈફ જીવવાની છે.
જાય થાય છે એમને.
અને બીજી વસ્તુ એ કે લગ્ન બગન ગયા ઘેરે, બરાબર, આપણે ખુદને આમ મસ્ત મજાની જિંદગી જીવવી, બરાબર, પૈસા કમાવાનું મોજ કરો બસ, લગ્ન બગનની કંઈ કાંઈ નહીં પડવાનું, મોજ કરી લેવાનું.
એટલે માં આખરે આખી જિંદગી ટીપા રાખે.
પછી આપણી માં અહીંથી ને મેં મારી પેઢી તો ભાઈની પેઢી થાય તો અલગ વાત છે, પણ મારી પેઢી તો વારી જ લેજે, આ છેલ્લી પેઢી.
હું તો એક પેઢી જોઈને એવું જ દેખાય મને તો.
હે
હું પેઢી એકેય જોવાની જ નથી, એવી તકલીફ છે જો અત્યારે.
હા, તો મારી પેઢી વારી જ લેજે. એટલે મિત્રો અમારી પેઢી હવે આ છેલ્લી પેઢી છે, એટલે અમે આવો વિડીયો ને બધું બનાવી નાખીએ.
પછી પેઢી પછી
આના પછી પેઢી અમારે આગળ વધવાની નથી, હોય સો ટકા, બરાબર નહીં વધે આપણી પેઢી.
કોને કીધું? કા એવું હું કેમ વિચાર?
જોઈએ.
વિચારવાનું ક્યાં, આપણે વધારવી નથી, વિચારવાનું નથી.
હું લાકડી હાલતી જઈને પેઢી જોતી જઈશ, તું મજા કર.
પેઢી હવે ના આવે, હવે દાંતની પેઢી બે ત્રણ પડી જાય ને તોય આમાં ભોગવી લેવું, પણ ઓમ પેઢી નથી વધારવાની થતી.
તો હું હું પેઢી વગર જવાની નથી, પેઢી જોઈને જ જવાની.
હે તો કઈ નહીં, તું વહી જાય, મને એમને વહી જા, મને એવું લાગે. પણ પેઢી વિના હે ને મિત્રો જીવવું છે ઈ સો ટકા. હવે આગળ પેઢી જ નથી વધારવી, પેઢી આ છેલ્લી છે, હવે અમારી છેલ્લી પેઢી પૂરું.
હું હું જોતી જાઉં ને
હવે ઈ જોતી જા કે ના જોતી જા, મેં હવે પેઢી બંધ ગઈ.
તો હું રોટલા કરવા બંધ કરી દઈશ.
હા કર દે બંધ, કાંઈ વાંધો નહીં. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો, અને તમે પણ હે ને કોમેન્ટમાં મને કહી દેજો કે હે ને ભાઈ આગળ પેઢી વધારાય કે ના વધારાય.
વધારે
જો તમે બધા એનો સપોર્ટ હશે ને તો અમારી તો હે ને અમે પેઢી આગળ વધારીશું, બાકી નથી વધારવી.
વધારે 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 કમેન્ટ તમે સારી મોકલજો.
ના વધારાય, વધારાય નહીં વધારે ના મિત્રો, પેઢી વધારવાની થતી જ નથી. અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. તમે યાર સબસ્ક્રાઈબનું બટન તો દબાવી દો યાર, સબસ્ક્રાઈબનું બટન નથી દબાવતા યાર. હાવ આવું શું કરો ભાઈ? હવે પેઢી અમારી ભાઈ નહીં વધે, તમે આ છેલ્લું હે અમારું જોઈ લ્યો ભાઈ, આગળ પેઢી તો હવે નહીં વધે.
ના વધશે.
તો સબસ્ક્રાઈબનું બટન તો દબાવી લ્યો યાર. તો અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. Bye bye.